હો સાહેબા, પાલવડે બાંધી રે પ્રીત રે, મેં તો પાલવડે બાંધી છે પ્રીત. હાલો, કેમ છો? જય માતાજી, જય માતાજી, સૌ ભાઈઓને જય માતાજી. હો એક જન્મ નહીં હર જન્મ મારે સારું હો રૂપાળી સાજણા હો. હું ચાંદલિયો તારો, તું મારી ચકોરી. હું ચાંદલિયો તારો, તું મારી ચકોરી. ઓ તારો મારો સતવારો ભવ ભવનો હો રૂપાળી સાજણા હો. હું ચાંદલિયો તારો, હું તારી ચકોરી. હું ચાંદલિયો તારો, તું મારી ચકોરી. ઓ જન્મો જન્મની પ્રીત આપણી હો, જન્મ જન્મની પ્રીત આપણી નહીં ભૂલાશે રે સાજણા હો. હું ચાંદલિયો તારો, તું મારી ચકોરી. હું ચાંદલિયો તારો, તું મારી ચકોરી. તો આપણે સાહેબ અત્યારે હું સૌ વાડીએ અને ગીત ગાઈ રહ્યો છું અને હોળીની અંદર છું, તો ના હું ગીત ગાઈ રહ્યો છું. તો સૌ શ્રોતા મિત્રો મને સપોર્ટ દેજો. અત્યારે ડુંગળી નેદવા આવ્યો છું હું. અમારે ડુંગળી નેદતા નેદતા અત્યારે બપોરે જમી કાઢવીને ઘડીક બેઠા છીએ, તો મેં કીધું એક બ્લોગ બનાવી નાખું. તો મને જે પ્રમાણે આવડે છે એ પ્રમાણે હું ગાઈ રહ્યો છું સાહેબ. તો હવ ભાઈઓ મને સપોર્ટ કરજો. અને આ મારી ચેનલ છે, લોંગ વીડિયો, શોર્ટ વીડિયો એવી રીતના હું બનાવું છું સાહેબ. તો હવ મને સાહ સહકાર દેજો. પારે વડા રાજીવ સાજણને દે, પારે વડા હો જાજે સાજણને દે, લઈ જાજે મારો સંદેશ. પારે વડા, પારે વડા જાજે સાજણને દેશ, પારે વડા જાજે સાજણને દેશ. તો જય માતાજી, જય માતાજી, સૌ શ્રોતા મિત્રોને જય માતાજી, જાજા કરીને જય માતાજી. સૌ ભાઈઓને પધારજો, મારો બ્લોગ બધા નિહાળજો અને બધાય સપોર્ટ કરતા રહેજો મને. જય માતાજી છે સૌ શ્રોતા મિત્રોને. તો એ બંગલામાં બંગલા તારા પાકા પાયાના હો, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, કેમ કરી લઈ જાઉં તને મહેલ મારે મલક. ઓ બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના ઘર, કેમ કરી લઈ જાઉં તને મારે મલક. તો જય માતાજી છે સૌ ભાઈઓને, જય માતાજી. મારો બ્લોગ બધા જોઈજો. અત્યારે તો વરસાદ આવવાની સંભાવના ફૂલે ફૂલ છે. વરસાદ આવું આવું થઈ રહ્યો છે અને હું સૌ ઓરડીની અંદર ને આ બ્લોગ બનાવી રહ્યો છું સાહેબ. તો મારી યાર કોઈ છે નહીં, મારા ખેડૂત છે એ દવા છાંટે છે, આમ ઓલી બાજુ આ બહુ આઘા છે. તો મેં કીધું એક બ્લોગ બનાવી નાખું ગાય કરવી. તો બસ આટલું જ. તો 4 મિનિટ થઈ ગઈ છે, 1 મિનિટ હજી બાકી છે. તો આપણે જે પણ યાદ આવે તો ગાઈ નાખશું. તો બધા મને સપોર્ટ કરતા રહીજો સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર છે. તો જન્માસે સૌ મરવા માટે એક દિન જુદું પડવાનું. જન્માસે સૌ મરવા માટે એક દિન જુદું પડવાનું. જન્માસે સૌ મરવા માટે એક દિન જુદું પડવાનું. તો છાંટા બહુ જોરદારના આવી રહ્યા છે સાહેબ, કારણ કે હું અત્યારે ઓરડીની અંદર છું અને વરસાદ વરસવાનું ચાલુ થઈ ગયું છે સાહેબ, કે આવવાનો સંભાવના છે. તો અત્યારે તો બસ એટલું જ. બધા મને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સૌ ભાઈઓને જય મહાકાલીમાં, જય મા મેલડી. સૌ ભાઈઓ મને સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ સાહેબ હવનો.